ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ હશો અને આપણા વિડીયો જોતા હોય એટલે મજામાં જ હોય. તો કમેન્ટ કરજો બધા કેમ છો. તો હાલો મિત્રો, ને જો ચાતક પક્ષી આવો ને એ 2-3 દિવસથી એક ધારું બોલે છે લગભગ, કદાચ જો હાચું પડી જાય તો કાલ કા પરમ દિવસથી વરસાદ ચાલુ થઈ જાય.
આટલે
ને ડાયરો વાગી ગયા છે આપણે બપોરના ફીટ દોઢ થઈ ગયો છે. હવે 2 દિવસથી કરાટ થઈ ને તો કીધું હાચી બાચી રેડી કરી નાખીએ. બપોર પછી જો હાલે એવું થાય તો પછી બપોર પછી હાચીનું કામકાજ ચાલુ કરી દઈએ. નહીં કલ્પેશ?
હા, કેમ છે ડાયરો, મોજમાં? બપોર પછી કાલનો વરસાદ નહીં થાય એટલે આજ બપોર પછી હાચીડા ચાલુ થાય છે.
હા,
સારી જમીનમાં ન થાય પણ કાંકરિયાત હોય ને એમાં જલ્દી હાલે.
અત્યારે જો હાચી રાત તૈયાર કરવી છે.
સાચી કમ્પ્લીટ કરી દેવી એટલે ચાલુ થઈ જાય.
હા, હાચી કમ્પ્લીટ થાય એટલે પછી
યાર હોય એટલે ચાલુ કરવું હોય, રાખ હોય તો ચાલુ થાય.
હાંકવાનું થાય એટલે સીધું આપણે હાંતી લગાડવાનું છે, ચાલુ જ થાય સીધું. બોલું ભાઈ આપણે જર હાંકવાની હોય ને વળી તૈયાર કરવા બે 2-4 કલાક તો એમાં જ વહી જાય.
એમાં હોય જાય આમું નામું કરવામાં, ખોલવાનું, માપવું કાઢીને હરખું કરવું, એમાં ને એમાં ટાઈમ વયો.
હા હા, ઓલું અત્યારે રેડી કરી નાખ્યું ને તૈયાર કરી નાખ્યું ને એટલે પછી એને ઉપાધિને હાંકવાનું થાય એટલે સીધું સીધું ચાલુ જ કરવાનું રે. ચાલો હવે ડાયરો જવું છે હવે બપોરા કરવા. બાએ મસ્ત મજાના બાજરાના બધા બનાવી નાખ્યા છે.
હાલો ઓલું ખોલો.
પછી એને આજે ડાયરો માંડવીનું વાવેતર કરવાનું છે. ને આજ તો હાલફેર હે ને મિત્રો કેમિકલ દવાનો હે ને પટ માર્યો છે. ઓલફર તો આપણે નતો માર્યો, અને આ વખતે એને માર્યો.
આવું રેંગપાનું એટલે લેતો
આપણે ખબર પડે ને કેમિકલ દવાનો પટ મારીએ તો આપણે ફૂગમાં અને આપણે મૂંડામાં કેવી રાહત થાય છે આપણને ખ્યાલ આવી જાય. બધા કે સાચું છે ખોટું છે. માંડવીને પટ માર્યો છે આપણે કેમિકલ દવાનો. આ વખતે માંડવી એક ભાગમાં આપણે ઓર્ગેનિક નહીં થાય. જો કે આમ ગણો એટલે પટ મારી બહુ જાજુ કાંઈ ઓલું ન થાય, કેમ કે આપણે પછી ઉપર કેમિકલ દવા ખાતર રાસાયણિક ન નાખીએ એટલે એટલી બધી કાંઈ અસર ન થાય. તો અત્યારે આલફર પટ મારી દીધો છે.
પણ તે રેંગપાનું લેતો જા.
રિંગ પાનું ક્યાં હતું ને
રેડિયો સોવાનું
રોટલા બનાવી નાખશે.
હા, બનાવી નાખી. હાલો, બપોરા કરવા આવી જાવ.
હા હાલો બપોરા કરી. હાલો ડાયરો હાતીડું હે ને 70% હે ને આપણે કમ્પ્લીટ થઈ ગયું છે ને 30% જેવું હજુ બાકી છે કરવાનું. હવે હે ને બપોરા કરી લઈજો. કલ્પેશ નહીં આવી ગયા બપોરા કરવા. કાઢીંગો હે ને પૂરું શું ખાવાનું? ઘી ખાવાનું તારે? હે પૂરું પરસાવ પરા ધીંગો ધીંગો. હાલો આ તો હે મસ્ત મજાના બાજરાના બટા ને મગની દાળ. વાગી ગયા છે 1:45 થવા આવી ગયા. હે બા ઘી ને ગોળ. હા ઘી ગોળ કોઈને ખાવું હોય તો ડાયરો આવી જજો ઘી ને ગોળ ખાવા. હા આપણે જ નથી ખાતા ઘી, ભાવતું નથી અત્યારમાં. લાડવા અને ઉખડીને એવું બનાવેલું હોય ને શેરો તો વયું જાય, પણ આમ નોખ ના મજા આવે બહુ ખાવાની, થોડુંક જ હાલે. હાલો હવે ડાયરો બપોરા કરી લઈ આપણે ટ્રેક્ટર આવી જાય. ટ્રેક્ટર આવી ગયું છે અને આપણે ઓર્ગેનિક ખાતર આવ્યું તો એ તે નાખી દઈ અને આમાં છે માંડવીના દાણા તો બે નાખી દઈ.
તારે શું જોઈએ? શું જોઈએ? જો આ સવજીભાઈ બ્લોગ ચાલુ કર્યો છે, હું તો લાઈવ બતાવી દઈશ, પણ આ સવજીભાઈ અત્યારે લાઈવ બ્લોગ લાઈવ કરવાના છો કે ખાલી ઠેક વિડીયો?
હા આપણે વિડીયો આવે. હા લાઈવ કરવા ના ના હો વિડીયો આપણે આવે. હા વિડીયો વિડીયો.
હા,
ચાલો ડાયરો હવે હેને નાખી દઈએ આપણે ફટાફટ ટ્રેક્ટરમાં. વરસાદ આવે પેલા વાવેતર કરી દઈએ, કેમ કે આ બાજુ પાછું વરસાદી વાતાવરણ થયું છે જો આ બાજુ. હે ને ફટાફટ વાવેતર કરી દઈએ ચાલુ. હાલો ડાયરો જો આપણે મગફળીના દાણા નખાઈ ગયા.
એક કામ કરો, દાંતો
હળવા હળવા પડતા નહીં,
દાંતો ખોલી નાખો તો
દાંતો મેં મારી દીધો.
એ નહીં, હા એટલે બિયારણ થોડુંક આવી જાય એમ.
હાવ ખોલી નાખજે બસ.
ખોલી નાખી, ચડાય હજી ચડાઈ જાય. બસ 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 બસ.
નાખી ગયા થોડાક, 3 મણ રાખ્યું તું.
અંદર બિયારણ કેટલું છે? હા, લખ્યું.
હા મસ્ત મજાની માંડવી નું વાવેતર ચાલુ થઈ ગયું અને અડધી માંડવી હોય હોતા ગઈ છે. આમાં મોબાઈલમાં ને ડાયરો આપણે રામજીભાઈના મોબાઈલમાં એમની ચેનલમાં લાઈવ ચાલુ છે. જો ઓલી બાજુ લાઈવ ચાલુ છે, જો એક બાજુ લાઈવ ચાલુ ને આપણો વ્લોગ બને. ને જો આ બાજુ પાછું વરસાદી વાતાવરણ હળવે હળવે થતું એટલે બીજી વાર માંડવી વાવવાનું કામકાજ ચાલુ કર્યું. તો એક બાજુ
ઓય ભલે ભલે,
હે ભલે ભલે
दोनों मोबाइल एक साथ में रूम से लाइव कर दो ना,
હા લાઈવ ને આપણે વિડીયો ચાલુ હે.
बाद में चलेगा।
અત્યારે છે ને આપણે વાવણીનું કામકાજ હાલે છે ને અહીંયા લાઈવ આપણા જો રામજીભાઈ લાઈવ ચાલુ કર્યું છે.
વાય લાઈવ હાલે છે ને વાઈવ હાલે છે, વાવવાનું હાલે છે, દોનો સાથ में હે.
હા હા, બધુંય હાલે છે, બધું લાઈવ આવે છે. અને જો અહીંયા આપણે બિયારણ હવે પટ વગરનું છે એટલે થોડુંક નાખવાનું છે.
જાય એક તગારા જેવું ઘટશે, જાજી નહીં ઘટે.
હા, જો આમાં પટ મારેલું છે, જો આ માર્યું
હવે
કરો ચાલુ.
ને પાછળના ઓલામાં ખાતર નાખેલું છે ઓર્ગેનિક.
હજી આપણે બીજ જોઈશે ને બીજું ક્યાં
ને આ બધું અંક્યાનું કમ્પ્લીટ વવાઈ ગયું. હવે ત્રણ વખોડા રહ્યા છે ને બે કોઈની મોસમ ને બા શેઠે દાણા વીણે કાબા
દાણા પીડાઈ વીણી લેવી ને એટલે પાછું રવાઈ જાય.
વવાઈ જાય. આ પેલા એની ઉગેલી રહી ગઈ હોત તો જો કેવડી મોટી છે, આવડી મોટી.
આવડી મોટી થઈ ગઈ.
તો ફરી વાર વાવી ન પડે તો હારી ઉગી ગઈ હોત તો.
તો બીજો તો ન વાવી પડે.
અને જો આ ટ્રેક્ટર જાય છે ઓલા શેઠે, જો કબૂતર સરતા ને ઉડીને આવ્યા. જો યા
છેલ્લી મોસમ રહી છે વાવેતર કરવાની. બગલાભાઈ આવી ગયા જો નાસ્તો કરવા. ફાઇનલી આપણે બીજી વાર માંડવી નું વાવેતર કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. શેઠા મોસમ લેવાઈ ગઈ, એટલે દાણા પડ્યા હોય કાઢી લઈ. ડાયરો 4 વાગી ગયા છે અને માંડવી વાવી અને પાછા આવી ગયા છે ઘરે. ને બા કે જો મસ્ત મજાની આદુ વાળી ચા બનાવે છે.
ચા બનાવી નાખી.
હા, ક્યાં ઉતરી ગયો છે ભાઈ ઓલા બાપુને રામજીભાઈ ને.
ટ્રેક્ટર રામજીભાઈ ને પાઈ દેવી સા, ચડી જાય.
હા, કેપ સડી જાય હમણે પાછા સા કરે છે કા. અને ડાયરો અહીંયા છે ને કીડી છે ને ઈંડા ફેરવે છે એટલે એનો
જો કેટલી આમ જો, આમ જો, આમ જો લસકો આવ્યો ઈ આમથી ઈ નહીં જેમથી આમ આમ આમ
છે ઈ ભાળે મેં અહીંયા તે આ રહી છે. આ કીડિયું મિત્રો, આ અંદાજ થોડોક કીડીયુમાંથી નહીં આપણે વરસાદની આગાહી કરી શકાય.
આમ જો તો કેવું
કીડિયું જે દિવસે ઈંડા ફેરવે ને એટલે ટૂંક સમયમાં વરસાદ આવે.
ભાગ્યું, પણ આમ જો કેવું ભાગ્યું,
ચાલો તમને બતાવું જાય
જો જાય
કેમ કેટલી બધી ઉપરાણી. જુઓ
કેટલી ભીડમાં હાલે છે.
જો
ઈંડા લઈ લઈને જાય છે.
કેટલી સ્પીડમાં જાય છે, જોવો તો ખરા તમે મિત્રો.
ને હવે ને ઊંચાણ વાળી જગ્યામાં લઈ જાય એટલે ટૂંક સમયમાં આને ભારે વરસાદ થવો જોઈએ. હવે તો બધા એને ચેનલમાં કન્ટિન્યુ બનાવી ગયો. ખ્યાલ આવે વરસાદ આપણે કીડી ઉપર જોઈ અને કેવો અંદાજ આવે છે વરસાદનો. ટૂંક સમયમાં એટલે લગભગ 1 કે 2 દિવસમાં અને વરસાદ આવવો પડે. એટલે જો આ કીડીયું તો આવા સંકેત આપે છે, હવે વરસાદ કેવો આવે કેવો નહીં એ આગળ દિવસોમાં જોયું જાય. હવે ચાલો મસ્ત મજાની ચા બની ગઈ છે, તમે ચા પી લઈએ. હવે પેલા ચા પાણી મસ્ત મજાના પી લીધા. અને રામજીભાઈ જોજો હજુ લાઈવ ચાલુ બહુ, પણ તમે લાઈવ આખું લાંબુ.
4566 જણા આવ્યા.
ઓહ, એટલા બધા?
હા,
બહુ જાજા આવી ગયા તો હે
21 કલાક 31 મિનિટનું વોચિંગ થયું.
તો રેકોર્ડ તોડ્યો હે આજે. ચાલો હવે ડાયરેક્ટ આપણે હવે છે ને જવું છે બુલેટ ઘાસ વાઢવા. એટલે બધી ગાય વાછડી બધાને બુલેટ ઘાસ નાખી દે અને પછી હાથી આંકવા જઈ, જો હાલે તો આંખ્યું, નકર પછી આવતીકાલે. હાલો ડાયરેક્ટ આપણે બધાને જે કમ્પ્લીટ આપણે એને બુલેટ ઘાસ વાઢે નાખી દીધું હે, ઉલકાઈ બધા નાખી દીધું. ને હાલો હવે આ ગંજી હે ને ઢાંકી દઈ, કેમ કે એને આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો, આ બાજુ છે અને આ બાજુ વાદળ છે જો કાળું ડિબાંગ. તો એને આપણે ઢાંકી દઈ. સવારમાં ઉઘાડું કર્યું 10-12 દિવસ પછી સવારે ગંજી તે ઢાંકી દીધી. હવે વરસાદ આવ્યા ત્યાં ઉપાધિ નહીં. ને જો ખાય છે બધા બુલેટ ઘાસ, આપણી રાધા ને બધા. ને
હા હા, બહુ મેલા થઈ ગયા હતા, કાઢી કાઢીને ધોયા, રૂ ખાઈ રૂ મેલું થઈ ગયું, એટલા મેલા થઈ જતા.
હે હમણાં કાંઈ ધોયે જ નહીં કાબા,
ક્યાદુના નતા ધોયા, લગભગ 12 મહિના થઈ ગયા.
શિયાળામાં ધોયા હતા લગભગ.
હા, એ તો કવર ધોયા હતા, ખાલી કવર જ ધોયા.
ના નતા ધોયા, એવડા બાકી હતા કા
હા, બાકી હતા.
રૂના ગોશિકા.
હા, રૂના ઓશિકા ઓલા કરતા મજા આવે.
મજા આવે. સાંજના 7:30 થઈ ગયા છે ને પછી એને આપણે હાથી આંકવા વહી ગયા તો થોડુંક હાથી આંક્યું ને પછી ગાડી બંધ થઈ ગઈ ને ધોળી હાથે હાંકી ને લઈને વહી આવ્યા પછી ઘરે. હવે એને કંઈક રિપેરિંગ કંઈક કામકાજ કરવું પડશે, બધા કાલ સવારે તો હાથી નહીં હાલે. ને ભાભી તે જાય રોટલા બનાવે મસ્ત મજાના, ને ભૂખ જ લાગી છે મને.
તમે ભૂખ્યા થાવ હાલો તો પછી ગાડીમાં ખૂટી રહે, ગાડી થોડી હાલે.
ના ગાડીમાં એ રહ્યું કેટલું છે ખાવાનું શી ખબર, ચાલુ એટલે બંધ થઈ ગઈ.
તોય કેમ ન હાલી?
તો તમે કઈક કર્યું હોય છે.
રોટલા ખાઈ લે એટલે પછી ચાલુ થઈ જાય પાછી. આપણું ખૂટી રહ્યું પેટ્રોલ.
રિહાઈ ગઈ છે કે દુનિયા હાંકી નીતિ ને એક હામટી ચાલુ કરીને એટલે.
હા, એવું કંઈક થયું હોય છે ડાયરેક્ટ. હમણાં આપણે હાંકી જ નથી એટલે કદાચ એવું બન્યું હોય, રિસાઈ ગઈ હોય.
હા, રિહાઈ ગઈ. હા, મગમાં છેલ્લે હાંકી હતી નહીં, પછી બંધ કરી દીધું.
હા, મગમાં હાંકી હતી, પછી કાંઈ હાંકી જ નથી,
તે ગાડી તમારી રિહાઈ ગઈ. હાલો
એવું કંઈક હશે. બોર્નવિટા પીવડાવવું પડશે એટલે ચાલુ થઈ જાય પાછી.
તે પીવડાવો એટલે હાલે. પછી હવે ચાલુ કામ કરવાનું છે ગાડીનું તે, એટલે હવે તો બોમ્બ મીઠા પાવું જ પડે.
હા, બોર્નવિટા થોડુંક પાયું હતું તોય ના, થોડીક હાલીને બંધ થઈ ગઈ.
તો પણ એટલે એને નહીં હાલવું હોય, થોડુંક જાજુ પાવું પડે તમારે.
એમાં ઘણું પડ્યું હતું બોર્નવિટા, અંદર ઘણું પડ્યું પાયું હતું તોય બંધ થઈ ગઈ. બોલો, ગમે એને ગમે રિહાણ કરે.
તો ઈ રિહાઈ ગઈ, બોર્નવિટા ન હાલે, કઈક બીજું જોવે.
ચાલો ડાયરે જો ભાઈ મસ્ત મજાના મોટા મોટા રોટલા બનાવે.
મોટા મોટા રોટલા બનાવી નાખું, ગરમી બહુ થાય છે.
હા, બહાર ચૂલો લઈ લેવાય ને પણ
બહાર બધું ફેરવું ને ત્યાં થઈ જાય, વેતો સુલો એટલે વાર ન લાગે.
તો પછી એમ ના કહેવાય ને ગરમી થાય નકરી, બધું ન હાલે એકાદે.
તો પણ થાય તો કેવું ન પડે ગરમી થાય છે એમ.
તો પણ બહાર ચૂલો લઈ લેવાય ને.
પણ અહીં ચાલુ હતો ને મેં બહાર જગવું ને એવું કરું ને ત્યાં બની હોત જાય.
છે તો આમાં હું ભાત વઘાર્યા, ખીચડી વઘારી.
ખીચડી આ તો બનાવી, કાલ ભાત વઘાર્યા. આ તો સોનુબેન ને ખીચડી ખાવી હતી.
ચાલો ડાયરો બનાવી જો વિડીયોમાં. અને બાજો ગાય દોસ આપણે રાધાને તો દોવાઈ ગઈ, હવે ગોપીબેનને દોવાનું કામકાજ ચાલુ થઈ ગયું આ બાજુ. ને જો કલ્પેશ અહીં બેસી ગયો છે, વિડીયો જોવા માંડી ગયો. જો કોના વિડીયો જોવા હે?
એટલે હુઈ ગયા, થાકી ગયા એટલે હુઈ ગયા.
આ તો જયેશભાઈના વિડીયો આવતા લાગે.
જયેશભાઈ.
ચાલો ડાયરો આપણે આ બાજુ ઘુમરો મારતા આવી, કેમ કે વરસાદી વાતાવરણ પાછું થઈ ગયું. અને વિડીયોને એક એક લાઈક કરી દીજો, જેને જેને લાઈક ના કરી હોય એ ફટાફટ છે ને એક લાઈક કરી દીજો, એટલે આપણને વિડીયો બનાવવાની મજા આવે. તમે લાઈક કરો ને આપણે વ્યૂ આવે 2200 2500 2000 એવા વ્યૂ આવે, પણ લાઈક માત્ર 200 220 ધરી જેવી જ આવે છે. તો લાઈક આપણે વ્યૂ 2000 ઉપર આવે તો સામાન્ય લાઈક તો 600 700 થવી પડે ને, તો એટલી નથી થતી મિત્રો. એક લાઈક કરો યાર, તમે લાઈક કરો ને તો અમને વિડીયો બનાવવાની મજા આવે, ને વિડીયો બનાવીને મજા આવે એટલે વિડીયો મસ્ત બને. એટલે ને એક એક લાઈક કરી દીજો. જો આ બાજુ ફૂલ વરસાદી વાત અત્યારે થોડુંક ઓછું થઈ ગયું, આપણે હાથે હાંકતા ને તો ફૂલ જામ્યું તો આ બધે વરસાદ હતો અહીં ક્યાં, પણ આપણે ના આવ્યો ને એટલે કામ થઈ ગયું. આપણે કાલ હાથે હાલી જાય. હાલો હવે ડાયરો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરા. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.